મોરબી જલારામ મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી સદ્રત પિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા મોરબીનો જીવાણી પરિવાર. સ્વર્ગીય અજયભાઈ નારાયણભાઈ જીવાણીને પરિવારજનોએ સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મોરબીના જીવાણી પરિવારના મોભી સ્વર્ગીય અજાભાઈ નારાયણભાઈ જીવાણીના શ્રાદ્ધ નિમિત્તે ભાદરવા વદ અમાસ સર્વપિતૃ અમાસના દિવસે તેમના પરિવારજનો સુંદરજીભાઈ પ્રાગજીભાઈ જીવાણી, જયભાઈ કૃણાલભાઈ, કુલદીપભાઈ, રોનકભાઈ સહિતના પરિવારજનો દ્વારા મોરબી જલારામ પ્રાર્થના મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરી સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે શ્રદ્ધના પરિવારજનોએ તેમના વરદહસ્તે મહાપ્રસાદ વિતરણ કર્યો. શ્રી જલારામ મંદિરના અગ્રણી ગિરીશભાઈ ઘેલાણી, નિર્મિત કક્કડ, ભાવિન ઘેલાણી, ચિરાગ રાચ્છ, પપ્પુભાઈ ચંડીભમર, પારસભાઈ ચગ, નીરવભાઈ હાલાણી, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ, અનિલભાઈ ગોવાણી, જયંતભાઈ રાઘુરા, અમિતભાઈ પોપટ, કિશોરભાઈ ઘેલાણી, નરેન્દ્રભાઈ રાચ્છ, અનિલભાઈ સોમૈયા સહિતનાઓએ સદરતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.